આપ જોઈ રહ્યા છો VATSALYAM SAMACHAR, હંમેશા સત્યની સંગાથે.
આપ અમને યુટ્યુબ ચેનલ પર જોતા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવો અને ફેસબુક પેજ ઉપર જોઈ રહ્યા હોય તો પેજને લાઇક કરો, કોમેન્ટ કરો અને સમાચારને શેર કરો. સમાચાર આપવા માટે સંપર્ક કરો 8732918183.
શું બેઠકમાં ચર્ચા થઈ હતી, જણાવશો?
ગઈકાલની મિટિંગ પછી અમારા સચિવશ્રી ને આશા હતી કે અમે ફરીથી એમને મળવા જઈશું, પરંતુ અમે અમારા પ્રતિનિધિઓ સાથે એક જગ્યાએ બેઠક કરી. એના પછી હું પોતે સચિવાલયમાં ગયો હતો. એક હાઈકોર્ટની નોટિસ બજાવવાની હતી, એટલે મેં સચિવશ્રીના કાર્યાલયમાં નોટિસ બજાવી, નિયામકશ્રીના કાર્યાલયમાં નોટિસ બજાવી અને અત્યારે બેનશ્રી આવીને સીધા જ જુઠ્ઠી રજૂઆત કરવા લાગ્યા, જેના કારણે મારે અને બેન સાથે ઉગ્રતા થઈ. બેન મિટિંગ છોડીને જતા રહ્યા, અમે મિટિંગ છોડીને બહાર આવ્યા. કોઈ ચર્ચા થઈ નથી. અમારું આંદોલન ચાલુ છે. કોઈ પણ દુકાનદાર, વ્યાજબી ભાવનો દુકાનદાર ચલણ ભરશે નહીં, ભરાવશે નહીં. બેન બેનની રીતે કરી લે, અમે જોઈએ છે કે એવું કરી. ધન્યવાદ.
પ્રહલાદભાઈ, આગળ કોઈ સરકાર ધારો કે ફરી આમંત્રણ.
અમે રાજીનામા આપવા તૈયારી કરી રહ્યા છીએ. આખા ગુજરાતના રાજીનામાનો ઢગલો કરી દઈશું. હા, અમારી તૈયારી છે. બાકી અમે આ જો હુકમી સહન કરવા તૈયાર નથી.